તો અમદાવાદમાં બીજે મેડિકલના તબીબો હડતાલ કરશે. આવતીકાલથી પોતાની માંગ સાથે તબીબો હડતાલ કરશે. ઇમરજન્સી સહિતની તમામ સેવાઓ સંપૂર્ણપણે બંધ રહેશે. બીજે મેડિકલના તબીબોએ સરકારને અલ્ટિમેટમ આપ્યું છે, ત્યારે 6 મહિના બાદ પણ નિરાકરણ ન આવતા હડતાલ કરવામાં આવી શકે છે. સ્ટાઇપેન્ડ વધારવાની અવધિ ન લંબાવવામાં આવી તે સહિતની માંગણીઓ પણ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દિવ્યા ચૌહાણ જોડાયા છે. દિવ્યા, જણાવશો શું વિગત, કયા કારણોસર તબીબો કરશે હડતાલ?
ઝંખના, આવતીકાલે ફરી બીજે મેડિકલના સ્ટુડન્ટો, જુનિયર ડોક્ટરો છે તે વિરોધ કરીને હડતાલ ઉપર જવાની જાહેરાત છે તે લેટર દ્વારા કરવામાં આવી છે અને પરિપત્રમાં પણ જે સ્ટાઇપેન્ડથી લઈ અલગ અલગ જે પડતર માંગણીઓને લઈને છેલ્લા ઘણા સમયથી તબીબોની માંગ હતી અને સરકાર દ્વારા બાહેધરી પણ આપવામાં આવી હતી. જો કે આ બાહેધરીને આધારે કોઈ પણ પ્રકારની કામગીરી અને પોતાની માંગ પૂરી નથી કરવામાં આવી, જેને લઈને હવે અત્યાર સુધીમાં જે વિરોધ કરવામાં આવતો હતો તે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવતી હતી, જેના કારણે દર્દીઓને હાલાકી ન પડે, પરંતુ હવે ઇમરજન્સી સેવાઓ પણ બંધ રાખવામાં આવશે અને વિરોધ કરવામાં આવશે અને ચોક્કસ હડતાલ પર જાય તેવી પણ સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. અને રાજ્ય સરકાર સમક્ષની પોતાની જે માંગણીઓ હતી તે ન સંતોષાતા આવતીકાલે સવારથી જ તબીબો છે તે વિરોધમાં જોડાશે અને તમામ જે ઇમરજન્સી સેવાઓ છે તે પણ બંધ રહેશે, તેને લઈને દર્દીઓને પણ હાલાકી ભોગવવા આવી શકે છે.
જી, આભાર દિવ્યા સમગ્ર માહિતી બદલ. તો ઇમરજન્સી સહિતની દરેક સેવાઓ પર તેની અસર થઈ શકે છે. બીજે મેડિકલના તબીબો હડતાલ કરશે.